નમસ્કાર દર્શક મિત્રો, હું વલસા સોલંકી, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે વડોદરામાં RNI માન્ય તંત્રીઓ દ્વારા આજરોજ વડોદરા પોલીસ ભવન ખાતે પોલીસ કમિશનરશ્રીને ઉગ્ર રજૂઆત કરી એમએસએમઈના નામે બની બેઠેલા બે ઈસમો દ્વારા RNI માન્ય તંત્રીઓ વિરુદ્ધ અયોગ્ય ટિપ્પણી કરતા RNI માન્ય તંત્રીઓની લાગણી દુભાઈ હતી અને આવા બોગસ તત્વો વિરુદ્ધ ભારે રોષ ભભૂકી ઉઠ્યો હતો. જે અંગે આવા છાકટા બનેલા ઈસમો વિરુદ્ધ તાત્કાલિક ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી કરી કાયદાના પાઠ ભણાવવાની માંગ સાથે ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. રિપોર્ટર ધરમસિંહ વણઝારા.
જાન્યુઆરી બે હજાર પચીસના રોજ અમે વડોદરા શહેરના સમગ્ર તંત્રને જગાડવાની મુહિમ ચલાવી છે કે એમએસએમઈના માધ્યમથી કોઈપણ જાતનું પોલીસ વેરિફિકેશન નહીં, કોઈ પ્રાંત અધિકારીનું અભિપ્રાય નહીં અને બની બેઠેલા પત્રકારોને ખુલ્લા પાડવાનો જે અમારો અભિપ્રાય છે, અમારી મુહિમ ચાલી, એ મુહિમથી અમુક બની બેઠેલા પત્રકારો કે જેઓ સોશિયલ મીડિયા ચલાવે છે, એમએસએમઈથી ગેરકાયદેસર રીતે પત્રકારત્વ પ્રાપ્ત કરે છે, બોખલાઈ ગયા છે. એ લોકો બોખલાઈ ગયા છે. એ લોકો એમને ખબર નથી કે તંત્રી કેવી રીતે બનાય. એક સોશિયલ મીડિયામાં એમને ટિપ્પણી કરી, the be alert નામના કોઈ તંત્રી છે, એમને ટિપ્પણી કરી અને એ ટિપ્પણીને કોઈ અપરાધ ન્યૂઝનો કોઈ બીજો બની બેઠેલો ભેજાબાજ પત્રકાર છે એને એને શેર કર્યું. એમને ખબર નથી કે પત્રકારો બધા લાઇસન્સ લીધેલા છે, ભણેલા છે. તમે તમારી ટિપ્પણી વાંચો કે તમારી ટિપ્પણીમાં તમને અભણ શબ્દ લખતા નથી આવડતું, તમે પત્રકાર બની ગયા છો? કઈ રીતે પત્રકાર બની ગયા છો? આજે અમે આ જે બોખલાઈ ગયેલા જે બે ઈસમો છે, ભેજાબાજો છે, જે પત્રકાર બની બેઠા છે ખોટી રીતે, એમના વિરુદ્ધમાં આજે માનનીય પોલીસ કમિશનરશ્રીને અમે રજૂઆત કરવા આવેલા. તેમના દ્વારા અમને એડિશનલ પોલીસ કમિશનર લીનાબેન પાટીલના ત્યાં અમને મોકલવામાં આવેલા અને અમે ત્યાં રજૂઆત કરી છે. ડૉક્ટર અને જોઈન્ટ કમિશનર લીનાબેન પાટીલે અમને ખાતરી આપી છે કે આવા ઈસમો પર સખતથી સખત કાર્યવાહી થશે એવી અમને ખાતરી આપી છે. અને આ તંત્રથી અમને અત્યાર સુધી એક ઘટસ્ફોટ એવો પણ થયો હતો ગયા વીકમાં કે જ્યારે કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપ્યું હતું, એ આવેદનપત્ર માહિતી ખાતામાં જતાં માહિતી ખાતાએ ખૂબ મોટો ઘટસ્ફોટ કર્યો કે એમએસએમઈથી બની બેઠેલા પત્રકાર હોય કે સોશિયલ મીડિયાથી આવી કોઈ ચેનલને વડોદરાનું માહિતી ખાતું રજિસ્ટર કરતું નથી કે મંજૂરી આપતું નથી. જો વડોદરાનું માહિતી ખાતું એટલે કે કી પર્સન રોલ કરતું, મીડિયા જગતને વડોદરાનું કી પર્સન રોલ કરતું ખાતું જો આવું કહેતું હોય કે આ લોકો પત્રકાર નથી, તો એ બોગસ પત્રકારો કેવી રીતે કહે છે કે અમે પત્રકાર છે? એટલે આ ઝુંબેશ ચાલુ જ રહેશે. અને અગાઉ પણ અમે કીધું છે અને આજે પણ કહીએ છીએ કે આ જે બે ઈસમે ટિપ્પણી કરી છે એની તો ખેર નથી, પણ આગળ કોઈ જો ટિપ્પણી કરી હોય તો સોચી વિચારીને કરજો, કેમ કે RNI પત્રકાર એક થયા છે અને આ MSME વાળા નષ્ટ કરીને જ રહેશે. વિક્રમભાઈ ડાભી, તંત્રી, સાવધાન વડોદરા સમાચાર.
આજરોજ RNI માન્ય તંત્રીશ્રીઓ દ્વારા તારીખ એક જાન્યુઆરી બે હજાર પચીસના રોજ માન્ય પોલીસ કમિશનરશ્રીને એમએસએમઈના નામે જ્યાં બની બેઠેલા અ, અમુક ઈસમો છે તેમના વિરુદ્ધમાં અમે આવેદનપત્ર આપ્યું હતું. તેના અનુસંધાને પીસીબી દ્વારા કાર્યવાહી કરીને આ લોકોના જવાબો લઈને અ, કાર્યવાહી કરવામાં આવી હતી. તેના અનુસંધાનમાં હમણાં અગાઉ બે ત્રણ દિવસ પહેલાં કોઈ સોશિયલ મીડિયા પર બી એલર્ટ ન્યૂઝ અને અ, અપરાધ ટ્વેન્ટી ફોર ન્યૂઝ દ્વારા કંઈક માન્ય તંત્રીઓને લાગણી દુભાય તેવા અભદ્ર શબ્દોનો ઉપયોગ કરીને અભણ તંત્રીઓ કહેતા આજરોજ અમે મોટી સંખ્યામાં માન્ય પોલીસ કમિશનરશ્રીને આ રજૂઆત કરીને આવા ઈસમોને કાયદાનો પાઠ ભણાવવામાં આવે અને કાર્યવાહી કરીને ચોવીસ કલાકમાં એની ધરપકડ કરવામાં આવે તેવી અમે આજે રજૂઆત કરવા માટે આવ્યા હતા. માન્ય પોલીસ કમિશનરે જોઈન્ટ સીપી ડૉક્ટર લીના પાટીલ જોડે અમને મોકલ્યા હતા અને લીના પાટીલે અમને આશ્વાસન આપ્યું છે કે આવા તત્વોને કાયદાનો ચોક્કસ પાઠ ભણાવવામાં આવશે. એમને જે આ તંત્રીઓની જે લાગણી દુભાઈ છે અને જે આ તંત્રીઓમાં જે રોષ ફાટી નીકળ્યો છે RNI માન્ય તંત્રીઓમાં, તેમના વિરુદ્ધમાં ચોક્કસ કાર્યવાહી કરવામાં આવે તેવું અમને આશ્વાસન આપ્યું છે.
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.